તમે જે ભેંસ જોઈ રહ્યા છો આ ભેંસ વેચવાની છે, એકદમ વ્યાજબી ભાવે, ફૂલ જવાબદારી સાથે. વિડીયોની અંદર ભેંસની બધી માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે ભેંસ જોઈ શકો છો આ ભેંસ વેચવાની છે. ભેંસના વેતરની વાત કરું તો આ ભેંસ બીજું વેતર વ્યાસે અને આગળના વેતરની અંદર એક ટાઈમનું નવ લીટર દૂધ હતું, આખા દિવસનું અઢાર લીટર દૂધ તમે જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. સાવ સોજી અને ફૂલ સાચવેલી ભેંસ. રૂબરૂ સ્થળ પર જઈ ભેંસ રૂબરૂ જોઈ, ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ભેંસ વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. સાવ સોજી અને ફૂલ સાચવેલી જવાબદારીવાળી ભેંસ. આ ભેંસ વીસ દિવસની કાચી છે, એટલે કે વ્યાવાની અંદર વીસ દિવસની વાર છે. કિંમત એક લાખ અને પાંત્રીસ હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ ભેંસ લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ ખંભાળિયા અને મોટી ખોખરી ગામે જોવા મળશે. ભેંસ લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. એકાસી પાંચ આડત્રીસવાળા નંબર પર કોલ કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.